જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. હવાર હવારમાં તુલસીના પાન લે છે, ઉકાળો પીવો છે એટલે જય માતાજી.
મારે પીવો નથી, તમને પીવરાવો.
એટલે મારે પીવો છે, મને પીવા હાટું તું પાન તોડશો.
પીવરાવો.
ગુડ મોર્નિંગ ને જય માતાજી.
જય માતાજી, ગુડ.
પહેલા તો તુલસીના પાન એટલા બધા લઈ લીધા એમ ને, સરસ.
દયા ઉઠીને ઉકાળો પીવો એટલે શરદી વહી જાય.
ઉકાળો કરી દ્યો. શરદીભાઈ આખા ઘરનો વારો કાઢ્યો છે, તમને ખબર જ છે. એટલે હવે એનું શું કેવું. અને અત્યારમાં જવાનું છે અમરેલી. હવાર હવારમાં પેલા ફૈબાની અપડેટ લઈ. જય માતાજી. આનંદમાં, મજામાં, તબિયત પાણી હારા? મશીન નથી, સાંભળતા નથી. તો હવાર હવારમાં માંડળા વાળી માના દર્શન કરી જો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. પપ્પા, કેમ છે તબિયત પાણી?
આજે તો છે ને થોડીક રાહત છે દવાએ, પણ હાલો આ વાયરલ એવો છે ને, એટલે બે ત્રણ દી તો રે ગમે એવી દવા લ્યો તોય એમાં પાણીની ધારું થાય, બરોબર, કમર પકડાય અને તાવ તાવ આવે.
હા, વાયરલ. હમ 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 એના લક્ષણો છે. તો ભાઈ આવું છે કંઈક. તાવ બધાનો વારો કાઢ્યો છે. પપ્પાનો અત્યારે બે થી બીજો દિવસ છે આમ તો તાવ આવ્યો એને. અને પેલા મમ્મીને આવ્યો, પેલા આમ તો આ કુંડલાથી લઈ આવ્યા, પેલા આને આવ્યો, પછી આવ્યો મને. એટલે તાવ નહોતો, મને તો શરદી હતી. પછી મમ્મીને આવ્યો અને પછી પપ્પાને આવ્યો. અને ઇન્દુબેન જો અત્યારે ઉકાળો બનાવે છે.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં. આ જો અમારો ઉકાળો બને છે તુલસીના પાન ને હળદર વાળો.
આ ઉકાળો બનાવું છું
આવો ઉકાળો છે ને કાયમ પીને તો અત્યારે ભાદરવા મહિનાનું બહુ સારું.
અત્યારે.
કેમ ઇન્દુબા?
આ શરદીમાં તો બહુ સારું. અને મારી પાસે તીખા, હળદર, અજમા બધું નાખી અને પીએ ને એટલે બહુ.
યસ, બધું નાખીને પીવાનું. ફાઇનલી ડાયાલિસિસમાં પહોંચી ગયા છે ભાઈ ને હજી કોઈ આવ્યું નથી. આઠ જેવો ટાઈમ થયો છે. અહીંયા જો બધું ખાલી છે, હજી કોઈ આવ્યું નથી. થોડુંક મોડું થઈ જશે ભાઈજાન.
પંખા હું લેવા કર્યા?
પંખા બધી વહી જાય ને સ્મેલ અંદરની. ડાયાલિસિસ પહોંચી ગયું છે અને ડાયાલિસિસ પતાઈને પહોંચી ગયા છે બે ભાઈઓ ઘરે. અને આ ભાઈએ તો જ રેકોર્ડ તોડ્યો ભાઈ, બીપી બસો લઈ આવ્યો બોલો. માણાનું નોર્મલ એકસો વીસ થી એકસો ચાલીસ હોય, બસો બીપી લઈ આવ્યો ભાઈ. ટીકડી લેવરાવી પછી એકસો સિત્તેર આવ્યો. અત્યારે ખબર નહીં કારણ કે મશીન તો નથી. અને આ જો ફઈબા બેહી ગયા છે ને આ બેહી ગઈ છે બપોરા કરવા. મને મારી વાટે નહીં જોવાની, એકલે એકલું ખાઈ લેવાનું.
યુગરાજને તાવ આવ્યો હતો ને,
યુગરાજને તાવ આવે એટલે તારે બેહી જવાનું. બાના તો જો કેવા કાઢે, યુગરાજને તાવ આવ્યો, યુગરાજને તાવ આવે તારે બેહી જવાનું.
પેલા પેલા આખી વાત તો સાંભળો.
બોલ.
એ હજી યુગરાજ હમણાં હુઈ જ રહ્યો છે, એટલે ક્યારે ઉઠે કઈ નક્કી નથી.
હા, એટલે તારે ખાઈ લેવાનું.
એટલે પેલા જમી લેવાનું, પછી એને એની સેવામાં રહેવાનું હોય.
પેલા પેટ પૂજા, પેલા પોતાનું કરે પછી બીજાનું જે થવું હોય થાય. કેમ યુગરાજને શું થયું? તાવ આવ્યો?
તમારે આજ મોડું થયું છે, નગર તો વહેલા સાડા બારે વી આવો.
દોઢ થઈ ગયો છે અમારે. કાંઈ વાંધો નહીં, જમી લે, તને ના નથી પાડતો. હવે ક્યાં ઊભી કરવી મારે, ભલે જમી લેતી હવે. અને યુગરાજને તાવ આવી ગયો છે ભાઈ થોડોક. તો ભાઈ બપોરા કરી લીધા છે. અને ઇન્દુબા તમે બાકી છો બપોરામાં?
હા, હું ને જ્યોતિદાન બે બાકી છે, પણ તમે આવ્યા ને હું હું જમવા બેઠી ને તમે આવ્યા એટલે પછી ઊભી થઈ ગઈ.
આટલી બધી વાર રહેવાય ભૂખ્યું? ઘડિયાળમાં પોણા બે થયા. હાલો હાલો જમી લ્યો ફટાફટ.
હવે ભાઈ ને બે.
અને અમે બે માણસ જઈએ છીએ થોડુંક ઇમરજન્સી કામ પતાવવા. ઇમરજન્સી કામ શું છે એ તમને ખબર છે, કારણ કે ગણેશ ચતુર્થી આવે છે તો મનમાં એવો સંકલ્પ કર્યો છે કે આ વખતે આપણે ગણપતિ ઘરે બનાવવા છે અને ઘરે પધરામણી કરવી છે ગણપતિની. એટલે માટી લેવા જ આવી છે. માટી કરાળ ધૂળ એમાં જોઈએ, એટલે માટી લેવા જાય છીએ અત્યારે સીમમાં. તો રેડી છો મેડમ?
હા, રેડી છે. એમાં હું ચોખ્ખી જોઈ ને એટલે હારી વાડીની ક્યાંક ક્યાંય ઓલું ન હોય એવી જગ્યાએ.
ચોખ્ખી જોઈ, યસ. ગણપતિ બાપા મોર્યા.
મોરિયા.
તો ભાઈ ઓર બહેનો ફાઇનલી પહોંચી ગયા છીએ નદીએ. આ છે અમારા ગામની નદી, સાતલડી નદી. અને આ જો મેડમ અત્યારે ધૂળ ભેગી કરે છે. ધૂળ ઉપર ઉપરથી ન લેતી હો, હરખી લઈ જે હો.
સલાહ જ દે હે.
સલાહ દેવી પડે ને ભાઈ, તને લેતા ન આવડે એટલે કેવું જ પડે ને મારે.
લેતા ન આવડે મને. આઈડિયા બધો મારો છે.
ના ના, તો હરખી લે, લેવા માંડ્યા યુગ ઉઠશે.
ગણપતિનો આઈડિયા બધો મારો છે એટલે મને કહેતા નહીં.
યસ, તારો આઈડિયા છે, લેવું રાખ. ઓલો ઉઠશે પાછો. યુગરાજને અમે હું તો મૂકીને આવ્યા છે ને, પાછો ઉઠી જાય. તો ભાઈ આવ્યા છે એ અમે માટી લેવા, અને આ આખો કોથળો ભરે છે અને આ જો અળસિયા મારી નાખે છે.
એ
અળસિયા મરાય
ફૂગ સડે છે એવું બોલો.
ખૂબ એમ નહીં, પણ આમ જોતો ખરી અડધું મારી નાખ્યું. પાપ લાગશે, અળસિયા ન મરાય.
મેં નથી માર્યું, આમાં આવી ગયું.
એમાં આવી ગયું, ધ્યાન રાખે ને પાવડી મારવામાં, પાવડી તારી પાસે.
એટલે એ થોડી ખબર હોય કે જમીનની અંદર છે. આ અત્યારે ઝઘડો કરે છે.
અળસિયા મારતી જાય છે ને ધૂળ લેતી જાય છે. આ ગણપતિ કેમ બનાવવા?
આ તમે મને મદદ કરાવવા આવ્યા, ખીજવવા આવ્યા છો?
ખીજવવા.
સાઈન બાંધવા હાટું થઈ.
યસ, બાંધવાનું જ તારી હારે. આ અળસિયું જો બિચારું આખું મરી ગયું, આમ હોય કઈ.
જુઓ, કાંઈ નહીં, જીવે છે એમ કરો.
અરે ચરણ, તને જીવ હત્યાનું પાપ લાગશે હો.
નથી જીવે છે.
હાવ કેવું કરી નાખ્યું.
તો તમે કરો લ્યો.
બાકી જો ભાઈ અમારી નદીમાં પાણી કેવું હાયલું જાય છે મસ્ત. અને સામે છે બકરા ઘેટા, બાકરા છે બાકરા. ઘણા લોકો બાકરા કહે, બકરા એમ ન કહે. હવે માટી તો એકઠી કરી લીધી છે, આની અંદર છે ભેગી બહુ ઝાઝી કરી એણે. અને અમારે નેહલબેન છે ને એ ગણપતિ બનાવવાના છે, તો હવે નીકળીએ છીએ ઘર તરફ. તો ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં સાડા ચાર અને નેહલ આવી ગઈ છે ગણપતિ બનાવવા. જો ગણપતિ બને છે.
નેહલ બેને બનાવ્યા, હું તો ગારો ખાલી કરાવવા આવ્યો છું.
તું આ રાતે હું બેઠીશ?
ગારો લોટ બંધાવા.
લોટ બાંધેસ ગારાનો.
જો ને આઈડિયા લઉં છું તો આવતા વર્ષે શીખી જાય.
હમ જો આ રીતના ગણપતિ બનાવ્યા છે, હજી બને છે.
શીખું છું. અધૂરા છે.
એ યુગરાજનો ફ્રેન્ડ આવી ગયો જયવીર.
બાકી પૂરા તો પૂરા તો કાલ સવારે.
શું કે ફેસ રિવીલ કાલ કરવાનું છે, આજ નથી કરવાનું. બરોબર, હા હારું લ્યો. અહીંયા અમારે જનુમાં બેઠા છે ફૈબા, એનું કામ કરે છે. મજામાં ને? નથી સાંભળતા. મજામાં ને?
હા,
આ તો વાંધો નહીં. મમ્મી જો તુલસીના પાન એકઠા કરે છે, કારણ કે ઉકાળો બનાવવો છે.
યા શરદીમાં હારી તુલસી, ઉકાળો બહુ સારો.
શરદીમાં બહુ સારા તુલસીમાં. મારા ફરતી બધા ઉકાળા વાળી છે હમણાં, તો ઉકાળો પીસીને વાહ વાહ જેવું. ભાઈ અમરેલી ડાયાલિસિસ માંથી આવ્યા ને ભાઈને તાવ આવી ગયો છે. પપ્પા કેટલો છે?
એકસો બે.
એકસો બે છે ને? એકસો બે ડિગ્રી ભાઈને તાવ છે. તો જો ભાઈ માટીના ગણપતિ બને છે અને આટલા બની ગયા છે. હવે હૂંઠ બાકી રહી ને, બાકી તો બધું બનાવી નાખ્યું છે, ખાલી હૂંઠ બાકી રહી છે.
હજી ઘણું બાકી છે.
હજી મુગટ ને ઘણું બાકી છે આમ તો.
પગ ને બધું. તો આવા છે અમારા માટીના કંઈક ગણપતિ, અને કેવા લાગ્યા નીચે કોમેન્ટ કરજો. હજી આખા હું તમને કાલે બતાવી, ફેસ રિવીલ કાલના વ્લોગમાં કરીશ.
બાકીના કાલ સ્થાપના હવારમાં કરશું ને ત્યારે બધું કાલ આખા વિડીયો ગણેશ ચતુર્થીનો આખો વિડીયો બનાવશું એમ.
ટૂંકમાં કાલના બ્લોગમાં બધું તમને આખો વ્લોગમાં બતાવશું કે ગણપતિ કઈ રીતના બન્યા છે, નેહલબેને કઈ રીતે બનાવ્યા છે.
હજી તો શણગારવાનું બધું બાકી છે, ગણપતિ દાદાને કલર કરવાનું બાકી છે.
હમ, હવે તૈયારીમાં લાગી જાય, કારણ કે કાલે ગણપતિની સ્થાપના કરવાની છે.
આ તો આ તો ઓલું શું કહેવાય, ઓર્ગેનિક કે શું કહેવાય, આ માટીના હોય એટલે ગળી જાય ને પાણીમાં એમ, એટલે એ હાટું માટીના ઘરે બનાવી.
હમ આજ ગાડી લઈને અમરેલીથી આવતા હતા ને તો પાછળ ખડખડ બહુ અવાજ આવતો હતો. મેં કીધું અવાજ શેનો આવતો હોય છે, પણ અત્યારે ખબર પડી આ સાયલેન્સરનો જે ઉપરનો ભાગ હોય ને આ આખો નોખો થઈ ગયો છે, મતલબ તૂટી ગયો છે. હવે રિપેરિંગ કરાવવું પડશે. તો મિત્રો, યુગરાજની તબિયત બગડી ગઈ છે, એની દવાખાને લઈ જાવ જોઈએ અને જ્યોતિદાનને લઈ જવાનો છે. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.